શું નામ તમારું?
કોના ભાઈ? નાના ભાઈ.
કોના ભાઈ? નોના ભાઈ.
હમ.
ક્યોના છો?
દામોદ,
ધામો એટલે તાલુકો લુણાવાડાના છો, મહીસાગર જિલ્લાના?
લુણાવાડા, મહીસાગર જિલ્લો.
વાહ, ક્યારે આયા ઘડી?
કાલે આવ્યો, ગઈકાલે.
ગઈકાલે આયા? બરાબર. કોના ભાઈ, શું કરતા હતા પહેલાં તમે?
ઘેર ગલ્લો કરતો હતો, સ્ટેશન પર ગલ્લા પર હમ.
અચ્છા, સ્ટેશનમાં ગલ્લો હતો, સારો ચાલતો હતો?
ચાલતો હતો ગલ્લો.
બરાબર. કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
ઘરમાં અમે બે માણસ,
તો બે માણસ જ છે.
છોકરાની વહુ.
છોકરાનો વહુ છે?
છોકરો એક્સપાયર થઈ ગયો,
છોકરો એક્સપાયર થઈ ગયો. કેટલી ઉંમરમાં છોકરો એક્સપાયર થઈ ગયો?
29 વર્ષની ઉંમરમાં.
29 વર્ષની ઉંમરમાં ખાલી?
હમ.
શું થયું હતું?
ગાડી ચલાવતો હતો, અજમેરમાં એક્સિડન્ટ થયો, તે એક્સિડન્ટથી એક્સપાયર થઈ ગયું. છોકરાને
અજમેરમાં એક્સિડન્ટ થયો હતો.
લગ્ન કરેલું હતું, છોકરાને બે છોકરીઓ છે.
અચ્છા, બે છોકરીઓ બી છે.
હમ.
ઓહો હો હો. ખાલી 29 વર્ષની ઉંમર હતી છોકરાની.
29.
તો અત્યારે ક્યાં છે બધા?
ઘરે.
તો તમારું વૃદ્ધાશ્રમ આવવાનું કારણ શું?
બસ એ છોકરો ઓફ થઈ ગયા પછી એ 10-15 વર્ષથી ઘરનો બધો વહીવટ કરે, હું ગલ્લા પર બેસી રહ્યો છું.
અચ્છા,
સવારે 7 વાગે ગલ્લા પર આવું, 12 વાગે ઘેર જાઉં, જમવાનું આપી દે મને મારા ઘરવાળી. પછી જમીન પાછો ગલ્લા પર આવી જાઉં.
બરાબર
પછી પાછો સાંજે ઘેર જાઉં 7 વાગે,
બરાબર.
જમવાનું આપી દે. પણ બે આમ જમવાનું આપો પણ ઊંચા નેતા મનથી. બે માણસને છોકરાને એક્સપાયર થઈ ગયા પછી બે માણસને મન મેળ્યું નથી બરાબર,
હમ બરાબર.
એટલે એનો વધારે પ્રોબ્લેમ છે.
નક્કી કર્યું કે આપણે વૃદ્ધાશ્રમમાં જતા રહીએ.
હમ.
કઈ ના આવ્યા ઘરે? ઘરે કઈ ના આવ્યા?
ઘરે ના, કયા વગર, કયા વગર
હા, કીધું નહીં તમે. આવું ચાલે યાર? લગાવો ફોન, લગાવો ઘરે ફોન લગાવો, કેવો કે હું Mahipatsinh ત્યાં છું, ચિંતા ના કરો, કહી દો.
ના, એ તો કહી દીધું છે, સંબંધી વાત કરી છે.
તમને સંબંધી નહીં, તમે જતા ફોન લગાવો તમારા ઘરમાં, અમારા દેખતા ફોન લગાવો. તમે એ રહો એનો કોઈ ચિંતા નહીં, હું તમને રાખીશું. ઘરના લોકો ચિંતા ના કરે તમારી કાકા. ઘરમાં દીકરો નહીં, ઘરમાં જવાબદાર કોઈ વ્યક્તિ નહીં, તમે જો ઘર છોડ દો પછી કેમનું ચાલે?
ના, નહીં કરે. જવાબદાર તો 15 વર્ષથી જવાબદારી ઘરની બધી જ
તમે લઈ રહ્યા છો પણ અત્યારે બી તમારી જવાબદારી છે ને કાકા.
વહીવટ બધો ઘરનો ચલાવી જ લે છે.
ભલે વહીવટ કરતા બધું, પણ તમારી ચિંતા થાય ને, તમારા ઘરવાળીની તમારી ચિંતા થાય કે ના થાય?
મને તો ખાવાનું એટલું આપે, ખાઈ જાવ, ચિંતા કશું થાય એવી નથી.
પણ ખાલી કહી દો એમને, જણાવી દો કે હું મહીપતસિંહ બાપુના ત્યાં છું, ખાલી અમારે દેખતા એટલું કહી દો.
કહી દીધું છે તો કઈ
અત્યારે લગાવી દો ને ફોન, અમારે દેખતા એકવાર આટલી હિંમત કરીને કહી દો કે ભાઈ હું મહીપતસિંહ બાપુના ત્યાં છું, ચિંતા ના કરશો.
ના, એ તો નહીં કરે ચિંતા,
ના ના, પણ તોય અમને ચિંતા થાય ને કાકા. આ કે કોઈ ફેમિલી મેમ્બર એમના ઘરેથી દૂર હોય તો શું એમને ચિંતા ના કરે કે ટેન્શન ના લે, ભાઈ ક્યાં હશે, શોધાશોધ ના કરે, બરાબર ને?
નહીં કરી શકે.
લાવો પાછું ફોન લગાવી દો. શું નામ? નંબર બોલો છો.
નંબર તો હું તો નહીં વાંધો, એ તો છોકરીનો નંબર કાઢું, હું નંબર કાઢી લે.
મોટે નહીં,
હેલો.
હા જાનુ.
હા.
હું અહીં છું બેટા, આપણે ક્યાં?
મહીપતસિંહના ત્યાં લવાલ.
લવાલ, મારી પાસે તો લવાલ છું.
એ કઈ આવ્યું?
અહીં ખેડામાં આવ્યું.
હા.
લાવ.
ખેડા.
હલો.
બેબી છે, બાબાની બેબી.
હલો.
નહીં બોલે.
હલો.
હલો, હા બોલો.
Mahipatsinh Chauhan બોલું છું.
હા હા.
તમારા દાદા છે ને મારા ત્યાં છે, ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે.
ક્યાં? ફરી બોલજો.
ખેડા જિલ્લો, વસો તાલુકો, લવાલ ગામ.
હા.
આપણું જે વૃદ્ધાશ્રમ છે ને ત્યાં આગળ રહેવા આવ્યા છે ગઈકાલે.
હા.
તમને જાણ કરીને આવ્યા છે?
ના, નહીં, અમને પણ જાણ નહીં કરી.
હા, એટલે પણ આ તમને એટલે તમને જણાવ્યું મેં કે અમારા ત્યાં રહેવા આવ્યા છે. કોઈ ચિંતા ના કરશો, એકદમ સરસ છે. અને તમે મળવા જ્યારે બી આવવું હોય તમે તમારે આવો, કોઈ ચિંતા નહીં.
પણ કઈ ના છે કઈ?
આપણા ખેડાની બાજુમાં, નડિયાદની બાજુમાં જ.
નડિયાદની બાજુ.
નડિયાદની બાજુમાં વસો અને વસોની બાજુમાં લવાલ.
લવાલ, હા.
હા ને, કોઈ ચિંતા ના કરશો, અહીં સરસ છે ને, કોઈ ચિંતા નહીં. તમારે જ્યારે મળવું હોય, ગમે ત્યારે મળવું હોય, તમે તમારે આવી જજો, કોઈ ટેન્શન નહીં. એટલે મને લાગ્યું જ કે કીધા વગર આવ્યા છે ઘરે.
તમારો નંબર આપો ને.
બેન, મારો નંબર આપી દો, લઈ લો, 876.
એક મિનિટ ઉભા રહેજો. ચાલુ રાખો.
મારો ઓફિસનો નંબર લઈ લો, તમને મતલબ એ તમને જરૂર પડે તો. એ કાઢ નાખો, 709614.
70
96 14.
14.
8088.
8088.
અને આ ના લાગે તો બીજો એક નંબર લઈ લો.
એક મિનિટ, ફોન ખાલી. હા, બીજો બોલો.
709648.
એક મિનિટ. 7096.
48.
48.
6680.
66.
80, બરાબર.
7096.
48.
48 66.
80, બરાબર. આ નંબર પર ફોન કરજો તમને, બરાબર? તમને મળવું હોય તો તમને લોકેશન બોકેશન આપશે, ચિંતા ના કરશો. લો, તમારો ઘરના જો વાત કરો, બોલો, કહી દો.
હલો.
હા, બોલો.
હું અહીં છું બેટા, અહીં આશ્રમમાં હોદ ખોદ કરવાની મારી અને ખોર.
તમને શું તકલીફ હતી? તમે જતા
કોઈ તકલીફ નહીં, અહીં રહેવું છે મારે.
પણ કેવા તો રતા અમદાવાદ જવું એમ કઈ નીકળી ગયા તમે તો.
હા, અમદાવાદ જમ એમ કઈ નથી.
પણ કેવાય નહીં ગયા એક વારે?
ના, નતું કઈ.
હા, તો સામાન ભેગું કરીએ તાણ અમે.
હા હા, જે કરો.
સારું. રોતા એમ.
હા.